દિવસ મારે, જાવું જમનાના જળ પાવા.
ગયા છે, મંડળ પૂરું થઈ ગયું છે અને આવી ગયા છે વણેલા ગાંઠિયા ખાવા માટે. જો મંગાવી લીધા છે વણેલા ફાફડી ગાંઠિયા. કેમ છો? હશો બધા મજામાં? તો મજામાં જ રહેવાનું, હું પણ છું મજામાં. તો આજે મારા નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અમે કેટલા દિવસથી જો કે મેં બ્લોગ બનાવ્યો નથી એટલા માટે આજે વરસાદ પણ અમારા ગામમાં ખૂબ પડ્યો છે અને અટાણે હજી પણ ચાલુ છે થોડો થોડો. તો અત્યારે જો હું કોટ બોટ પહેરીને કમ્પ્લીટ રેડી થઈ ગયો છું. તો હવે અટાણે આપણે જવાનું છે રામામંડળ રમવા. તો હાલો મળીએ આગળ વિડીયોમાં, બનાવી દેજો, આજે મજા આવશે. તો અમારા ગામનું મંડળ છે અને દોસ્તો આજે વરસાદ જો કે છે ઓલરેડી, પણ હોલ છે આખો મોટો રાખે જો કે એ લોકોના ગામમાં, એટલે હોલની અંદર રમવાનું છે. તો હાલો બનાવી રહેજો વિડીયોમાં, મળીએ આગળ વીડિયો. મિત્રો તો જો અમે પૂગી ગયા છે રામામંડળ રમવા માટે. તો અહીંયા આવી ગયા અને બહુ મોડું થઈ ગયું છે, કેમ કે વરસાદ એવો હતો જોરદાર. તો આજે આયોજન અમારું રાખ્યું છે આ હોલની અંદર, હોલ જ છે ને સરકારી હોલ, સરકારી હોલની અંદર. ને આ છે અમારા આ બાજુ ધોનીભાઈ, આ છે અમારા વિક્રમભાઈ વેતાલ, ઓલો વિક્રમભાઈ વેતાલ, ઓ વિક્રમભાઈ નામ છે એનું. અને આમ જો અમારા ઓલા કલ્પેશભાઈ ને વિજયભાઈ ને બધા બેઠા છે ખુરશીમાં મસ્ત મજાના. અને જો ભાઈ આ પાણી કાઢે છે, કેમ કે વરસાદનું ભરાઈ ગયું છે એટલે આ પાણી કાઢવાની તૈયારી ચાલુ છે. અને આ જો મંડળની ફૂલ તૈયારી આમ જુઓ બધા ગોઠવાઈ ગયા છે. આ અને શ્રીફળ બીફળ ભાંગીને આગળ શરૂઆત કરી દઈએ. આ રીતનું હોય અમારા ગામડાનું મંડળ બહુ. અને જનરેટરની સુવિધા છે એટલે અવાજ થોડોક આવે, બાકી બધા નોખા નોખા બેઠા છે. પબ્લિક હજી કોઈ છે નહીં, હજી હમણાં થોડીક વારમાં આવી જાય. ને અમારા વિક્રમભાઈ જો મૂછું મોડે છે. વાહ ભાઈ વાહ, તમારું પણ હાલી ગયું હો વિક્રમભાઈ. હા તો મિત્રો બનાવી રહેજો વિડીયોમાં આગળ.
મારા ચિતના કેરુની યજમાન સાંભળતો મારા મનના કેરુની યજમાન સાંભળતો. હે પાંડા ઘુમૈયાને લાગુ હું તો પાય સૈયર સૈયર હાલો. હે દુધે ભરી તલાવડી અને મોતીડે બાંધી કૃષ્ણજી ધોવે એમના ધોતિયા, કૃષ્ણજી ધોવે એમના ધોતિયા, એ રાણી રાધા પાણી ડાલી હાર સૈયા. એ રાસ રમે છે રાધાને કાન સૈયા હાલો રે. એ તારા જોરડા તમને લાલા, તારા જોરડા. રાધા ઓહો નિમસે મારે, ઓહો નંદલાલા, ઓહો નિમસે મારે, ઓહો નંદલાલા, હે મારે જાવું જમનાના જળ પાવા, મારે જાવું જમનાના જળ પાવા. ઓહો લાલા જીએ નંદલાલા, ઓહો કાના યશોદાના લાલા.
અરે સડા ભૂમિયા હાથ રે બળદેવ બળી કહેવાય, બળદેવ નારી કહેવાય. અરે સડા ભૂમિયા હાથ રે
હા,
આકાશ પાતાળ પૃથ્વી અલગ કરો,
કદી ન થાય,
આકાશ પાતાળ પૃથ્વી અલગ કરો.
ન બને વીર.
બળદેવ બળી કહેવાય, બળદેવ નારી કહેવાય, બળદેવ સત્ય કહેવાય. હે ગયા દુશ્મનને મારે હવાલે કરી દેવાય.
નહીં મારા વીર, મારો ભગત છે, દુશ્મન નથી. હજી પણ કહું છું યાર, શાંત કરો તમારા ક્રોધને, શાંત કરો મારા બાંધવ.
અરે સડા ભૂમિયા હાથ રે. અને અમારે કૃષ્ણ બળદેવ આવી ગયા. સાંભળે, આ છે કૃષ્ણ જો છોડાય છે ને આ બળદેવ બાજુમાં ઊભા છે, બેને છોડે છે હવે કમ્પ્લીટ ઓલરેડી. અને આ અમારે સાઈડ પાત્ર છે અને આ અમારે પઢિયા રાજા બન્યા હતા. શું નામ છે તારું? વિક્રમ બેતાલ. મેં તમને પેલા બતાવ્યો એ એ આ પોઈટે. અને આ ઓલો શું છે, પ્રમુખનો છોકરો છે ને, પ્રમુખના છોકરાનો છોકરો હૂતો છે બિચારો. જો ઉજા ઉજા ના પ્રધાન બન્યો હતો, આ પ્રધાન બન્યો હતો, પ્રધાન પ્રધાન. આ સાઈડ પાત્રો છે, જો હવે જાય છે. વાહ, બે બેઠા જો દેખાય મસ્તીના.
આજ ખ્યાલ સમય છે.
આમ રે, હા ભાઈ, એમ એની બાજુમાં રામદેવ બેઠા છે.
એક સામેના સુદામા રાજાને જોયું તો એક ગોપી જોઈ પાડી આવે છે.
આમ રે કનુડા દેખાડવા દે. આમ રે, આ રામદેવ, આ સતી અને આ સાઈડમાં બધું આવું છે.
આજ મારા કાનુની શેઠે ભક્તિ રોટલો છે, એને પણ બહુ ભૂખ લાગી છે. સામે નીચે બેહી
વાહ વાહ જેવું વાહ મિત્રો, તો વાગી ગયા છે અટાણે પાંચ અને અમારું મંડળ પૂરું થઈ ગયું છે. તો અમારે જો હવે કલ્પેશભાઈ ને બધા બન્યા છે કાનુડો, એ બધા જો અહીંયા ઊભા છે. ના ભાઈ અમારે બધા જો હા જનરેટર હજી બંધ નથી કર્યું, બધું કમ્પ્લીટ હકલાઈ ગયું છે, મંડળ થઈ ગયું છે પૂરું. બસ હાલો લ્યો. તો આ અમારા દિનેશભાઈ મંડળના પ્રમુખ છે, રમાડવું હોય તેને મળો. અને આ અમારા સંજયભાઈ દેલવાડા, મારો ખાસ જીગરજાન મિત્ર છે, મારો કલેજો. એવું ન હોય આમાં, એવું ન હોય, એવું સારું ન લાગે. આ મારો દોસ્તાર ખાસ મિત્ર જીગરજાન, આમ ને આમ કે તો મારો હાળો થાય, એટલે ગમે તમે સમજો એ. બાકી જો આ મંડળ હકલાઈ ગયું છે બધું, જો બધું પૂરું કમ્પ્લીટ હકલાઈ ગયું છે. તો હવે આપણે ચોમાસાનું આ વરસાદનું પાણી જો વરસાદ ચાલુ હતું તોય રીમા અમે જો આ હોલની અંદર, આ અમારે સરકારી હોલ કહેવાય અહીંયા દેલવાડાનો, ત્યાં અમે રીમા છીએ. જો આ બધું હકલાઈ ગયું છે કમ્પ્લીટ, બધા બેઠા છે. જો આ સાઉન્ડવાળા હકલે છે હો નો હો, અને બસ આ રીતનું છે બધું. તો અટાણે આપણે બધું કમ્પ્લીટ. જો હવે અમે પાંચ વાગી ગયા છે, મંડળ પૂરું થઈ ગયું છે અને આવી ગયા છે વણેલા ગાંઠિયા ખાવા માટે. જો મંગાવી લીધા છે વણેલા ફાફડી ગાંઠિયા. અને જો અમારે વિક્રમભાઈ ફાફડી ગાંઠિયા ખાવાનું ચાલુ કરી દીધું, વણેલા ભાવે છે ને. અમારા કલ્પેશભાઈ ફાફડી મંગાવ્યા છે, એના માટે ફાફડી અને આ ચટણી છે. ને આ તમારું નામ શું છે મને નથી આવડતું ભાઈ?
નીતિનભાઈ.
નીતિનભાઈ.
હા ભાઈ.
અને આ તમારું ભાઈ નામ શું છે? હા, એનું જો આ ઓમ ઓમ ફરસાણ ગાંઠિયા, ભજીયા અને પકોડા સ્પેશિયલી વડાપાઉં, દાબેલીનું ખમણ ખાવા હોય તો અહીંયા આવી જજો.
કમલેશભાઈ બામણી.
અમે જો અહીં પૂગી ગયા છે, એક નંબર બનાવે છે. કેમ છે, કાંઈ ઘટે? હા, તો પછી અને ઉના માર્કેટની બાજુમાં જ છે અને બરોબર આમ તમને કહું પેટ્રોલ પંપની સામે, તો આવી જજો.
ઉના ઉના માર્કેટ.
તો આ જો અટાણે ડુંગળી મરચાં જમાવટ છે, તો હવે આપણે ખાઈ લઈએ. અને આગળ તો જો હવે આપણે પૂગી ગયા છે ઘરે, જમી કાઢીને પૂગી ગયા છે અને વાગી ગયા છે છ. અને આપણે જો ઉનાથી લીધું છે બકાલું, તો આ બધું બકાલું લેતા આવ્યા છે આપણે. ઉના દૂધી લીધી છે અને આ આજે આપણે સળગવાની શીંગું લીધી છે, ટમેટા, ભીંડા, ધાણા, આદુ અને કારેલા, એટલી વસ્તુ લેતા આવ્યા છે આપણે. જોકે કંઈ ઘટે નહીં એવું ખાવા માટે. અને ઘરે પૂગી ગયા છે, તો આપણે અટાણે બ્લોકની અહીંયા પૂર્ણ કરીએ, પૂરો કરીએ છીએ. તો મળીએ આગલા વિડીયોની અંદર. જય માતાજી, જય મા ખોડિયાર. અને લાઈક, ફોલો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. હાલો, બાય.